Gujarati film ઇન્ડસ્ટ્રીમાં પોતાના દમદાર અભિનયથી દર્શકોના દિલમાં રાજ કરતી અભિનેત્રી પ્રાંજલ ભટ્ટનો જન્મ અમદાવાદમાં થયો હતો. અભિનેત્રી પ્રાંજલ ભટ્ટને નાનપણથી જ અભિનયનો ખૂબ જ રસ હતો. પ્રાંજલ ભટ્ટે માત્ર સત્તર વર્ષની ઉંમરમાં પોતાના અભિનય કેરિયરની શરૂઆત કરી હતી. પ્રાંજલ ભટ્ટે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં લીડ અભિનેત્રી તરીકે ભૂમિકા ભજવી છે. પ્રાંજલ ભટ્ટના ફિલ્મી કેરિયરની આપણે જો વાત કરીએ તો તેમણે ઘણી બધી હિટ ફિલ્મો પણ આપી છે. તેમાંથી કેટલીક ફિલ્મોના નામ જોઈએ તો ડ્રાઈવર દિલવાળો, દેશ પરદેશ, પાટણથી પાકિસ્તાન, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, શૂટ આઉટ the end, માંગને વાલો દીકરો દીકરાને વાલી, માંગ સાવરિયા લઈ દેહો, રંગની ચૂડી હૈયા લખ્યા તારા નામ, મોટા ઘરની વહુ, એકો બાદશાહ, રાણી બાપ ધમાલ, દીકરા કમાલ, લેડી દબંગ જેવી ઘણી બધી ફિલ્મોમાં પોતાના ખૂબ જ ઉમદા અભિનયની છાપ છોડી છે. પ્રાંજલ ભટ્ટે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર બધા જ કલાકારો સાથે કામ કર્યું છે, જેમાં હિતેન કુમાર, જગદીશ ઠાકોર, ચંદન રાઠોડ, વિક્રમ ઠાકોર, હિતુ કનોડિયા જેવા કલાકારો સામેલ છે. પ્રાંજલ ભટ્ટને સાલ બે હજાર તેરમાં ટ્રાન્સ મીડિયા તરફથી બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ અને સાલ બે હજાર નવમાં ગુજરાત સરકાર તરફથી મોટા ઘરની વહુ માટે સફળ અભિનેત્રી તરીકેનો એવોર્ડ એનાયત કર્યો છે. આ ઉપરાંત પ્રાંજલ ભટ્ટે ઘણા વિડીયો આલ્બમ સોંગમાં પણ કામ કર્યું છે. તેમના અભિનયને દર્શકો ખૂબ જ પસંદ કરે છે. તેઓ પોતાના ફિલ્મી કેરિયરની સાથે ધાર્મિક વૃત્તિઓ સાથે પણ ખૂબ એક્ટિવ રહે છે. પ્રાંજલ ભટ્ટની બધી ફિલ્મોમાંથી તમારી ફેવરિટ ફિલ્મ કઈ છે તે કોમેન્ટ કરી જણાવજો. ધન્યવાદ મિત્રો.